હા, મારું આનંદ બોખરી હા.
અલે, આ કોકનું ફોન આવ્યો. હા, બોલો.
સરપંચ સાહેબ બોલ્યા?
હા.
હા, મારા ઘર આગળ પેલું રોડ બનાવવાનો હતો એ.
એ આવે છે એક ટેમ્પો ભરીને સિમેન્ટ.
હા, તો જલ્દી ફટાફટ કરો, મારે પેલું વારું સોમાવું ચાલે છે ને એટલે.
હા, તો કરીએ છે.
હાર.
હા, હેડો. આ હત્તા ફોન આયા તો સરપંચ ના બન્યો થારો તું. અહીં પર સુનટી હું ઉભરાવું છે ને તે છે ને જગલા ના જ આ ડખા કોણ કરે? રોજ રોડ બનાવવાનું છે ને આ વખત તો છે ને સરપંચ જગલા ડોન જ બનાવવું પડે. જા દે. સરપંચ બની ગયો, બની ગયો, આવું જિંદગીમાં સરપંચ નહીં બની ગયો. હલો.
સરપંચ બોલ્યા?
હા.
આ મારે તળાવમાં જમીન જી છે, એના પૈસા કોણ લે મને?
એ તો આપી બીજા.
તું ભાઈ મને પહેલા પૈસા આલ સરપંચ, તું હું તળાવ દે, તું જલ્દી આય.
હારું, આવું છું.
જલ્દી.
હારું, આવું છું.
મેલો.
આ તરાનો છે ને ડખો ના છો ને. પેલા તો કહેતો તો, પેલા તો એમ કહેતો તો ગોડી નાખો, ગોડી નાખો, હવે એમ કે છે હા ઉપર.
આ સરપંચ રસ્તો રસ્તો બનાવ કે છે ને, અડધો પૂરો કરીને મેલ્યો છે, ચોમાવું આવી ગયું. પણ બાકી રેતી રહી ગઈ છે, પેલું સિમેન્ટ રહી ગયો છે, હજી બાકી છે. આજે આજ ફોન કર્યો ને પાછા કે સિમેન્ટ લાવેલો છે ત્યાં પેલું ટર્બો ભરી ત્યાં આવા સાના હે હમ કરી આલું સારું જ દમ. તું જલ્દી કરી દે ને એટલે સારું એ તો. અરે સરપંચ તમે?
હા.
મારો રસ્તો તો ત્યાં અધૂરો જ મેલ દીધો છે.
આમાં હત્તર કોમ આવી જશું.
શો શો પછી?
આ તરાનો ડખો, ટોકાનો ડખો ને.
હા.
તાન.
તારા જતા હતા?
હા.
ઈ કનું કા જતા?
ઈકા અમને બોલાય છે એક જણા.
ત્યાં ભૈયા મારે ઈ કરી હેતર છે ને તે ઈ કરે જ છે.
હા, હેડો.
લે સરપંચ, તારે તમારો રસ્તો જ બની આવતા નહીં તારે.
રસ્તો તો બની આપું છું, કાલ પેલો જગલો ડોન જપતો નહીં ને.
એ શું કે છે?
એ તારાનું ડખું છે.
એને તો કોઈ નહીં હોય, જમીનનું જ હે બધું.
એ તારાની જમીન હતી એ.
હમ. આપણે ગોળવા કીધું એટલે હા હા ગોડી ગાલો, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં.
પણ ગોડ્યું એટલા પૈસા માંગશે.
આમ પૈસા માંગે છે?
હા.
આલવાના જ નહીં આમ તો. ત્યાં શું કહેતો તો? હા, ગોડી ગાલો. સરપંચ કયા ના અમારા ગામનો ડેન્જર પણ કરો.
પહેલા તો ટ્રોલ હેડો ન કહે તું ઊભી ના હે. આ જવળો કૂતરો છે.
અને હું ના હમણાં ઊભી પૂછ હમણાં.
ભાઈ આવો છો.
એ તો મારા બીકથી જતું રહે હમણાં, જોઈએ ને કરું ભા તમે આવતા ની અંદર.
સમ ના આવું તો ઝઘડો એ લડામાં કોણ તો લડી લે પણ એમ તો કહેવાનું જ નહીં કન ના કરવાનું.
કનુભા બોલાવાના છે.
હવે કનુભાઈ બોલી જ દે ફોન કરીને.
હા, એ તો કહ્યું, એ તો પછી.
ફોન લાવ સાહેબ, હું તો ઘેર મેલીને આવીશું ને એટલે.
હા, લાવ છું ને. ચાર્જિંગ કાઢી ગયું તું?
હા, ચાર્જિંગ પટી જતો ને તે ચાર્જિંગમાં મેળે. સરપંચ, તમે બધા સભ્ય બોલાવી લો તો કોણ જઈ
હા, તો ફોન કઈ બોલાવું છું.
ફટાફટ બોલી દે. આ બધા કનુભા મનુભા ને જે હોય
કનુભા આવી જાય. કનુભા એકલા જ કાફી છે ખાલી આ તો.
જે તાઈ કાપી નહીં તાઈ તું ડાઈ કોને
તાન આન હવે કનુભા ફોન કરું, લે કરજો.
લાગે છે વરસાદ આવે એવું નહીં લાગતું સરપંચ?
હા, હે તો ખરો.
આ હે.
લે કનુભા ફોન કરજો. હા કનુભા, આ પેલા જગુભા ડખો થયો છે તળાવનો.
હા, બોલો સરપંચ. અલ્યા, એ જગુભાઈ માર ખા પેધા પડ્યા છે હો.
હવે હું કરું છે, ડખો કરો છો કે નહીં?
હા, હું આવું તો ટેન્શન ના લ્યો.
કનુભા, એ રાત પેલા આપણે ગોતા હતા તરાતા નહીં કહેતા હતા કે ગોડી ગાલો ગોડી ગાલો ચાલે.
વાત તો સાચી છે કરું તમારી.
અમુક સરપંચ પાન પૈસા માગે છે આમ તો
તે પેલા હું કે કેવું પડે કે ગોડી નાખો તરાવ હોય કન.
ત્યાંનું જલ્દી આવતો એમ.
લાવ હું લે.
હા, હું આવું તો ટેન્શન ના લ્યો.
હા, તો હું કરું છે હવે, લે એ તો કરવી જ પડે.
આમ તો થાય.
જગબાન મારા જ પડી પૈસા લે છે, પૈસા આપે
ઓ
એટલે
આ તો અડધું પર આવી ગયું વરસાદનું. અમુક આ લઈને જો થોડું બુડાઈ દો એટલે પેલો હમણાં અડી પડે એનું તો બસ.
કઈ પૂરી જાય.
અરે યાર, મને કપાસ છે યાર.
એ તો ખબર પડી જાય ને હમણાં પૂરા કે નહીં,
આય મને પાણી ગાલે મારા લોકો
કેટલી ઊંડી છે ખબર પડી જાય.
ઊંડી ઊંડી સદી
આટલા અવસ્થા જોયું? આ તો એટલા જ
બરાબર. પણ આપણા પાઇપ ઢોકી આવડી પડે એના પેલો છોકરો ઝપુ નહીં પછી મારી મારી તોડી કાઢીને પાણી ફૂટી જાય હમણાં.
બધું કરવાનું, પણ પેલો ઝઘડો કોઈ કરે ના તો સારું છે.
એ જગલાન તો પસ્તો જેલમાં ગાળવો પડે.
એક અનુભવ આવે એટલે કીએ
હો તો ટેકા પર ચડીએ મને
પોતે
આવતા રહો. જો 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 સરપંચ જો યાર, ચલો તે પડ્યા યાર.
આ જગલું શાનો આવે છે?
અરે આઈ ગયો આ બંકો, હવે તળાવ જ પૂરું પડે તમારે.
આનું તારા પૂરા ઉપર હે. હા, તે મેટર કરી છે.
અરે કરવા તું વચ્ચે ના પર દાદાગીરી ના કર, તું હોય શાંતિ બે જણા કા બંકો હમણાં ભમાય.
હા હા, બે જાઉં છું, પાવર ના કર. હવે તળાવની પુરાય એટલું યાર.
અલે આ તારી હમણાં આયા આયા છે બે જણા, હમણાં ભમાઈ નાખી દે તળાવમાં.
કરું
બે નહીં.
તમારે તારું તળાવ પૂરવાનું છે કે નહીં પૂરવાનું?
ના.
નહીં પૂરવાનું. હજી તો હજી એક વાઘ આવશે.
મેટલ છે, મેટલ છે.
ફોન છે, ફોન છે.
હા, મેટર થાય પણ હજી એક વાઘ આવશે.
બોલા તાર વાઘ ને.
વાઘ વાઘ ન બોલીએ. હેલો કનુભા, આ જલ્દી આવો યાર, ઝઘડો દાદાગીરી કરો છો તો જલ્દી આવો ફટાફટ.
અલે આ કન્યાઓ મોટી ટોપ છે.
આવા દે.
આવું કરવા તું કનું બની વાત કરે છે? કાલ મોહનથાળ ખાતા ખાતા ભમાય.
આવી એટલે ખબર પડી જશે.
આ જોઈ લ્યો છે તાન.
આવા દે. મેં પૂછીશ મોહન કને ખા દેશો?
ચંપુબા, તાર તળાવ પુરાવું છે કે નહીં પુરાવું?
આજે તલાવ ની પુરાય, કાલે ની પુરાય. હા, હું દાદાગીરી કરું તાન નો.
હા.
ચંપુબા, તાર તળાવ પુરાવું છે કે નહીં પુરાવું? હું હજી શાંતિ વાત કરાવું છું.
નહીં પુરાવ, નહીં પુરાવું.
હવે તો ફાઇનલ મેટર છે. કન્યા ના દે ખાલી
હા, મેટર થાય. અરે
હિંસા કરી કન્યા તળાવમાં.
તવન.
ચંપુબા, આ છે ને તળાવ બુરાઈ દેજો, નકર નહીં મજા આવે.
નહીં બુરાવું.
હવે છે ને તમે સરપંચમાં આવ્યા, સરપંચમાં, હા, એ કોના લીધે આ ખબર છે? આ બમકાના લીધે. કે જનરેટર મેલેલું ને તળાવ ઓઢેલું ને તળાવ પાણીની કોઈ કમી ના પડે ને આ વરસાદનું પાણી ભરાય છે, તળાવ ગોળી મેલ દીધું છે ખાલી. આ તો હું જેસીબી બોલાય જ છે, હમણાં બુડીને જતો રહે.
એ તો નહીં બુરાય.
બંકો બુડા છે ને
વાઘ આ સમળ
વાઘ જો તેલ લેવા.
કૂતરો હમણાં નાઈ જાય ઘેર.
તે ચંપુબા, હું જેસીબી વાળા ફોન કરીને કહી દીધું છે, તું આવીને બુડી જજે.
જીસીબા એમ પહેલાથી જ ના પાડી દીધી હું. જગબા ફોન કરે તો ના પાડી દેજો.
મંત્રીને હાવ કીધું તું,
તો હું ના કહી દીધી હતી.
તમે કીધું તું ને એ જગ્યાએ નહીં બોલાય મારા ભાઈ, બીજી બોલાય છે ઈટાચી.
તો એ બીજી એ બધા કહી દીધી છે.
બીજી તો મને ખબર જ નહીં હોય તો. આ હારું ગપ્પડ ગપ્પડ મારે. આ કન્ને ચેટલો રે ફોન કરો છે, મારે મેટલ કરવી છે, બીજું બધું જે છે.
એ આવે છે કન્યો,
જલ્દી ફોન કરો,
આવે છે.
ફોન કરો.
ગરમી નહીં કરવાની. તો હું કનુબાને ફોન કરું છું.
હારી ઉધરો થઈ ગઈ.
હા કનુબા, હા જલ્દી આવો.
ઓય લાવજે. એ કન્યા, પાન ના કર, તું જલ્દી આવતો હોય ને તો આઈ જા, મેટલ કરવી મારે. જેસીબી આવો, જલ્દી આઈ જા, પૂરી દઉં તને ભેગો.
આવું છે તો.
આ દો ખાલી. કાલ ટીમ સમાચાર જોયા હતા?
જોયા તા.
કેવા હતા?
મસ્ત હતા.
કયો ખાલી હું નામ હતું હેનો?
જાદુઈ ઘડિયાળ ના હતા.
એ નતા યાર, બીજા હતા.
એ જ. ના, એ જ.
એ બધું તને ભાઈ ખબર છે?
એ બધું આજે તળાવનો ડખો પૂરો કરતા તને તળાવનું સમાચાર સમાચાર તને ખબર છે? સમાચાર તને ખબર છે?
તારામાં જગવા મરી ગયા.
આ તો જ્યાં
અમે કાલે આવા સમાચાર સાંભળે.
હવ પૈસા
તું તો સરપંચ થઈને બધા મહિના બાદ બાળ્યો છું ના રોડ બનાવવાનો છે, રોડ નહીં બનાવી એક તો બાંધા બધા પૈસા ખાઈ ગયું છું.
એ તમારા જ ફોટા હતા, હું કાલ જ જોયો હતો. હો, આ તમારા હાથમાં રખો.
ખોટા
પેલા કનુભા આવું છું હમ હો.
મારા જેસીબી આવે છે સમજો.
શું આવ્યું?
એ આવે જો, અવાજ વાપર.
એ વરસાદ ગાદે.
એવું છે ચંપુબા, જગુબા કેનો ડખો છે?
આ તળાવનો અને
અલ્યા
કોણ આવ્યું?
તારે ચમ ચટણી પેલા
અલે યાર, કા લગનમાં ખા બે તો ડાળનો ડાઘો બધો ધોવા આલે ઘેર.
આ જગુભાઈ કે હતા કે હું અંદર ખાતા ખાતા ભમાયા હતા તને.
અલે આયો બમા મને ઈને મુએ બે લાફા મેલા તા, પૂછજો મહેમાનને પૂછ લેજો.
હા,
વિડિયો બતાવ ભાઈ, પણ ફોન નહીં લાવ્યો.
બધા
અલે એ બધું જા દે પેલા.
જો લે
હું તળાવનો છે ને ચંપુબા ડખો તળાવનો.
આ એના પેલા એમ કહેતા હતા ગોડી ગાળો તારા પછી આમ કે છે.
એ હું એમ કીધું ગોડી પૈસા દે મને.
અલે ચંપુબા તળાવ નહીં ગો, તળાવ તો આજે નહીં બુડાય દગુબા, આજે નહીં બુડાય કાલે નહીં બુડાય.
એ કના ઓબળ ચોખ્ખું કહી દઉં છું. પેલા હું કહેતો કટિંગ કરાવો મને, હું બધું કરીએ. જનરેટર બંનેટર બધો નાખેલે, કશું નાખેલું જ છે નહીં. તારા ગોડી મેલી છે, આ વરસાદનું પાણી ભરાય છે.
લે લે પણ વાત તો હંભળો તમે. ઈવન અત્તર ગોડ ડખાસી ગામમાં
હાથ તો ડગાવો તો અમે એવું કરીએ.
તમારે ઉકાન દે તળાવ તો આજે નહીં બુડાય કાલે નહીં બુડાય.
આ જેસીબી આવે તો બોડીને જતો રહે.
તા જમીન જેટલી જીસ કેજો.
આ રી આ બધી
એ ના પાડો જેસીબી વાળા.
મમ્મી ફોન કરજો નહીં આનું કે તો બે તો ગોડા થઈ ગયા છે.
એ ના પાડી છે, ગોડા થઈ ગયા છે તો.
ફોન લાજો.
લ્યો.
અલ્યા ના પાડે ના પાડે, જેસીબી વાળા નહીં બોલાવાનું હોય, તળાવ પૂરવાનું નહીં.
હેલો જીસીબી વાળા, આ જગુભાઈ ના પાડી છે, હું ના પાડી છે, ના આવતો.
લાવ હોય ફોન લાવજો.
લ્યો,
અલે હા હાલો, હું કે છું જગુબા ના પાડું છું ના આવતા, એ ખોટા દાદાગીરી કરું છું. હવે મેડલ કરવાનું તૈયાર જ છે હવે. એ તળાવ તો આજે ના બુડાય કાલે ના બુડાય. ઓહો એ હારું લ્યો, લ્યો તમે બોલ આ ફોન પકડો.
આ કેવું મોઢું કરશું, ઉતરી ગયેલું કરી જેવું.
અલે એ તો કરી જેવું કરું કે મોઢું
માર ખાવા જાય એટલે.
આ એમ ભાગ જતો રહ્યો જમીનનો અડધો, પછી કરું જ કે
એ તો માર ખાવા જાય એટલે કરીએ.
હું કેવું જગુબા? એ આપડે
આ સાફ કરવા પડી એમને.
પૈસા આલી દે છે તારા આ તા હેતરના.
2 લાખ.
અરે 2 લાખ તો ના મળ્યું યાર.
તો તળાવ બુરાઈ દઉં.
ભૂલાઈ દો,
બુરા જશે તો બોલા, ફોન કરો, ફોન કરો જેસીબી બોલા.
આ ફોન ન મળે પણ
ફોન તો ના મેલા.
ઘેરથી જાય.
બે દિવસે બે આવે.
કુલસી જેસીબી આ
એક છે ગોબરભાઈની ને એક છે બીજી.
તમે જજે હોયથી મગજ ખોસો.
ના, એક તો રેલવે વાળાની છે, એ પેલા ના પાડી છે અને રેલવે વાળી આવે છે.
અલે આડો આદે આદે ના પાડું, હું ના પાડું, તે ટેન્શન ના લે.
લાવ, હાલ ફોન કરીને કરી દઈએ.
હા હા, ના ના પાડ, ના પાડ દે, કરવા પર ના પાડ દે.
લેલો એ બોલે આપણા જેસીબી ની હા ની આ જગુભા ના પાડું છું. હા, જેસીબી ના લાવતો હો.
બરોબર છે રઘુભા.
જો અમે શું દે,
હું કે છું આજે ની બુડાય તારા કાલે ની બુડાય.
આમ તો પાવડો વધ્યો છો.
હવે આજે મેટર નહીં થાય ના, આજે મેટર થાય ને કાલે મેટર થાય.
એટલે તારા આજે ની બુડાય કાલે ની બુડાય. લ્યો
મેટર આજે થાય ને કાલે થાય.
નહીં બુડાય તારા, એટલે નહીં તો બુડાય.
નહીં બુરાય એટલે નહીં બુરાય.
તું
મેટર આજે
તમે આખો તમે
વાતો કરે ખાલી તારી તેવડ નથી.
થવાનું.
બસ બસ બસ, તારા આજે ની બુડાય. હેડો
હાલા
એને છે મારી પડે લે. કોને તો લઈ લે, તો લઈ લે, બે ટોટે પકડો, મારી ઘેર કાઢે.
એ જો.
અરે ઉભો કરો લે, આ જો લે, એ આ મરી જાય રે ચંપુ આપણા માથે મારે પેલા પેલા લાફા મેલો કી તળા બુડા બંધ રાખી ભગવાન જા દે તને.
કેસ આપણા ઉપર કેસ થાય, જલ્દી કરો.
તારા બુડા આવું છે કે સરપંચ મારી ગયા.
આમ દાની
એ ચીજે આ બધા શું લે
ને કર તું ઘેર ને કર વાંચી ને કર
નવા તારા કોના બોલે
ને કર ને કર
તું ઘેર નીકળો એટલે.
લાવ જા, લાવ બધી બધી ગાડી બસ મોકલો.
ને કર તું અહીંથી ને કર ને કર લે તારી પાક ઉપર તળાવ તો આજે નહીં.
અરે હા હા લ્યો.
અરે
તારા તો ગોબરિયાથી નહીં બોલાય કોઈ, આ પેલી જેસીબી રેવાથી નહીં બોલાય.
તળાવ તો આજે નહીં બોલાય કાલે નહીં બોલાય.
નહીં બુરાય,
પણ તારા તારા બુડી તારા
બસ બસ ચંપુબા બસ, તળાવ બુડાવું છે.
નહીં બુરાય.
ના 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 ચંપુબા
બા
લે યાર ને કર કી ખોટી મગજમારી કરે કન.
લાગે છે હજી માર ખાઈ જ થોડી.
લા ધોકો કાઢજો લે, ધોકો કાઢો ચંપુબા.
ઉભા. અલે આ ધોકો તો કઈ કામ નહીં હોય.
ને અલે ને કર કે લે ને કર.
નેકર.
અલે
લાઈ લાઈ કનભાઈ એક વખત ઊભો
અલે હું નહીં જાઉં સરપંચ ના અડવાન નહીં. ને કર સર ને કરે જ લે ઓયથી ને કરો કી.
અલે
અરે ચંપુબા મારજો લાફા મેલો છે બે. લે મેલો મેલો લાફા.
તારા બુડા છે ને કરો કે યાર ખોટી મગજમાં ને કર કોમ ને કર હેડ. તારા બુડાવું છે.
તારા બુરા આઈ ગયા છે.
તાને અરે તારા હાથ ને હું પેલા મોટા તોપ થઈ ગયા લે, પણ તું આવ ને કર તું હોય હેડ.
શું ચાલે?
અલે ખોટો હમણાં બાબાલ કરી પડે ને કર કર ને કર કર લે ને કર ને કર હેડ ને કર. તારા બુડાવું છે ના તંબુબા?
તાન
અરે આ ખોટી મગજ મારી ના કરો ને એકડો યાર.
નેકરો યાર.
જંબુ વાત કહું.
ના
લે નહીં વાપરી ને વાતમાં કઈ શાણ ના હોય ને.
પોલીસ કેસ કરું છું.
જો.
આ તળાવ કદી ના બુડાય, આજે ના બુડાય ચંપુભા, હું તો કેવું છું એને જે કરવું એ કરવા દો.
Police case, police case.
ચાલ આર્મી કેસ જ ના કર.
પોલીસ તો બે સંભાળી આવી તમે ખાલી.
આર્મી કેસ જ ચમ ના કર જા.
તું નેકજી યાર, ખોટી દાદાગીરી કરાય કે નેકર, બસ ધોકા કાઢવા પડી ખોટા.
બંકાને એક પગ પડે ને તળાવ ઉપર પટલે બાજુ.
અને નેકર કી બંકા માસી.
જય ભાગી ગયો.
લે.
લે ચંપુભા, આટલે બે નહીં દઉં, ઘેર નહીં દઉં રાતે કોઈ કમ બે એ જાણા તાણું દી હોય કને બે તળાવ બુડાવું છે ગોમનું.
ના જોયા ભાઈ.
તાને લડાઈ ચંપુભાઈ તો હવે તળાવ ના બુડા, ઘેર જઈએ આપણે હેડો હોય.
હવે માં એટલે પછી.
હવે તો બસ કરીએ તો એનો ડખો હેડ જો. કાલ થોડા હતા પછી આપણે.